જો આ લોકો બધાને ઊભા કર્યા છે, કોઈ કહેશો શા માટે ઊભા કર્યા છે? ઇનામ. શેનું ઇનામ આપશું આપણે? એક પણ દિવસ આખા મહિનામાં નિશાળમાં રજા જ ન પાડી હોય એવા ભાઈઓ બહેનો છે. બહુ સરસ, તાળી પાડો. ચાલો બધા તાળી પાડીએ. કરણભાઈ, અવસરભાઈ, જયભાઈ, હેતવીબેન, ભૂમિબેન, સાક્ષીબેન, ધાર્મીબેન, હેમાંશીબેન, પલકબેન, નિરાલીબેન અને નંદનીબેન, બહુ બધા. આ કયો મહિનો હતો કોઈ કહેશે? સરસ, કૃષ્ણાબેન. સપ્ટેમ્બર મહિનામાં એક પણ રજા ન પાડી હોય એની માટે આપણે સરસ, બહુ સરસ ઇનામ લાવ્યા છીએ. જુઓ અહીંયા. ચાલો ભાઈઓ છે ને આ બાજુ આવી જાય બધા, આ ઉપર જે ઊભા છે એ ભાઈઓ. હવે જોઈએ આપણે ભાઈઓ વધુ રજા પાડી કે બહેનોએ વધુ રજા પાડી. હાલો ત્રણેય ભાઈઓ આવી જાઓ. જો એટલા બધા ભાઈઓમાં ત્રણ ભાઈ જ આવ્યા રોજ નિશાળે, પણ બહેનોમાં જોવો કૃષ્ણાબેન, બહેનો કેટલી બધી, એકેય રજા ન પાડી. બોલો, બહેનો તો ઘરે મમ્મીને મદદ કરાવતી હોય ને. કોણ કોણ કરાવો છો આમાંથી મમ્મીને મદદ? તોય ભણવા આવ્યા રોજે રોજ. સરસ, બહેનો માટે જોરદાર તાળી. હાલો ભાઈ. અને હવેથી આપણે ભાઈઓ તે રજા જરૂર વગરની પાડવાની નહીં, રોજ નિશાળે આવીએ અને ખૂબ ખૂબ ભણીએ. ચાલો આ છે ને ઇનામ, આમાંથી આ પેન્સિલની કીટ લેવાની છે ભાઈ. અવસરભાઈ લઈ લ્યો. આ ઇનામ છે ને બીજું કોને મળવાના છે એ હું હમણાં કહું હો. ચાલો કરણભાઈ લઈ લ્યો. ચાલો જયભાઈ આવો, બધા બહેનો એક એક કીટ લઈ લ્યો. ગઈ વખતે શું મળ્યું હતું આપણને? પેન મળી, પેન્સિલ મળી હતી. ઓકે, આ વખતે જો પેન્સિલ, રબર, સંચો અને સ્કેલ. સરસ, લઈને બેસી જાઓ. ચાલો બેસાઈ ગયું કરણભાઈ? બધા જગ્યાએ બેસી જઈએ હાથમાં લઈને. નંદનીબેન, હવે આ ઇનામ શેનું છે ઈ મારે કહેવાનું છે તમને. સાંભળવું છે કે અહીંયા બાજુમાં બીજા બે ત્રણ ઇનામ મૂક્યા છે. જયભાઈ, શુભમભાઈ, જુઓ અહીંયા આ ઇનામ એના માટે છે જે લીડ પેન્સિલ લાવી છું ઈ, જેણે આ મહિનામાં બહુ સરસ નોટને સાચવી, એટલે કે પાના ફાડી ફાડીને ડૂચા નથી નાખી દીધા ને, અને સુંદર અક્ષરે જેણે લખ્યું છે ને એની માટે આ બે પેન્સિલ લાવી છું. અક્ષર હજી મસ્ત થાય ને એની માટે. તો ભાઈઓમાં સૌથી સારા અક્ષરે લખનાર એક ભાઈ છે, જયદેવભાઈ. આવો જયદેવભાઈ.
હા, આ ન હોય તો આપણે લઈ આવશું હો. ચાલો, જયદેવભાઈ માટે સુંદર અક્ષર માટે તાળી પાડો. જો જયદેવભાઈના અક્ષર કેવા છે ખબર? તમે મોતી જોયા છે? મોતી, મોતીના દાણા જેવા. બોલો. ચાલો, હવે બહેનોમાં કોના સૌથી સારા અક્ષર અને કોણે નોટબુક સાચવી હો. નોટબુકના ડૂચા જ્યાં ત્યાં નાખી દઈએ ને તો એને ઇનામ ન મળે. તો સૌથી સુંદર અક્ષર આપણને મને ઉકલે વંચાઈ જાય, સરસ લીટીને અડાડેલા અક્ષર સાક્ષીબેનના. ચાલો, સાક્ષીબેનને બીજું ઇનામ મળ્યું. લે, આ બેન તો બહુ ઇનામ લે હો ભાઈ, તાળી પાડો. સરસ. હવે આ હજી બે ઇનામ છે એવા, અને આ એક સરસ ઇનામ છે. તો આ ઇનામ કોને આપવું છે ખબર છે? કે જેણે આ મહિનામાં નહોતું આવડતું અને થોડું થોડું વાંચતા શીખી ગયા. મેં વંચાવ્યું તો સરસ વાંચ્યું. એક બેનને તો મળી ગયું. કયા બેનને મળ્યું હતું? દેવાંગી બેનને તો બહુ સરસ પહેલું કદમ મળ્યું હતું ને. દેવાંગી બેન બતાવો તો, કાઢીને બતાવો પહેલું કદમ. તો આ છે પહેલું પગથિયું, દેશી હિસાબ. આમાં સરસ મજાનું બધું ફળ, ફૂલ, શાકભાજી, પ્રાણીના નામ, ઘડિયા, એકડા, શબ્દો બધું છે, બરાબર? તો આ ઇનામ જેનું નામ દઉં ને એને આવવાનું છે. ચાલો, આ ઇનામ લેવા આવે દેવાંગીબેન, બતાવી જાઓ. આપણે કાલે દેવાંગીબેનને આ પહેલું કદમ નામનું પુસ્તક ઇનામમાં આપ્યું હતું. તાળી પાડો. સરસ. તો આ ઇનામ મળે છે આપણા કૃષ્ણાબેનને. આવો કૃષ્ણાબેન, ક્યારના ઊંચા નીચા થતા હતા, એને વંચાવ્યું ને તો એવું સરસ વાંચ્યું. બોલો, અનુસ્વાર વાળા શબ્દ આવડી ગયા. અનુસ્વાર એટલે શું? માથા ઉપર ચાંદલો કરીએ ને એમ શબ્દની ઉપર ચાંદલો કરીએ ને એવા અનુસ્વાર વાળા આવડી ગયા. સરસ કૃષ્ણાબેન, હજી બહુ વાંચજો, આમાંથી નવું નવું શીખજો. તાળી પાડો. ચાલો, હવે આ કલર છે એ તમને ખબર પડી ગઈ છે કે કલર કોને મળે? જેણે સરસ ચિત્રો દોર્યા છે ને એને મળે, બરાબર? તો આમાં સૌથી સારા ચિત્ર દોરનાર કોણે જાજા ચિત્રો દોર્યા હતા મસ્તીના? કૃપાલી બેને. લ્યો કૃપાલીબેન, યાદ છે દોર્યા હતા? હાલો આવી જાઓ, કૃપાલીબેન માટે તાળી પાડો. અને આ કૃપાલીબેન છે ને એની બેનપણી છે એક બહુ ડાય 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 ડાય. હાલો રુદ્રાંશી, એમણે બહુ સરસ કલર પૂર્યો અને બહુ સરસ ચિત્ર દોર્યા. બે બેનપણીઓ માટે તાળી પાડી દ્યો ભાઈ. સરસ. ચાલો, આવતા મહિને કોને કોને ઇનામ લેવું છે? વેરી ગુડ, બધાને. ઓ બાપરે, કેટલું લાવવું પડશે મારે. સરસ. હવે આજથી નક્કી કરી નાખો, નોટબુક નહીં ફાડીએ, ખોટી પેન્સિલ નહીં છોલીએ અને ખોટા ડૂચા કાગળ જ્યાં ત્યાં નાખીને ગંદકી ફેલાવશું ના. કાલ પહેલી તારીખથી નક્કી કરશું ને, રૂમ ચોખ્ખો રાખશું, દફતર ચોખ્ખું રાખશું અને આપણી આજુબાજુ ચોખ્ખાઈ રાખશું.